કુંભ રાશિ પારિવારિક સ્થિતિ. પરિવારમાં આ વર્ષે પરિવારના સભ્યો માન મર્યાદા કદાચ તમારા માટે મૂકી દેશે, એટલે કે ખોટા વિચારો, ખોટા નિર્ણયો પરિવારમાં આ વખતે લઈ શકાશે. દાંપત્ય જીવનમાં નાની નાની બાબતે ખટરાગ ખૂબ રહ્યા કરશે. સંતાનોની પ્રગતિ થશે. જેમને જન્મના ગ્રહો જો શુભ હશે તો જ આ વર્ષે આપ પાત્ર પસંદગી કરી શકશો. સહોદર સાથે નાણાકીય વ્યવહાર બાબતે ક્યાંક વિવાદમાં ના પડી જાઓ તે જોશો. વયોવૃદ્ધને જો પરિવારમાં આઘાતજનક શબ્દોથી કોઈ એવું નાની એવી બાબતે કોઈ મોટું સ્વરૂપ ધારણ થાય તો વયોવૃદ્ધે ખાસ મનમાં ન લેવું વધુ યોગ્ય રહેશે. કેમ કે સમયની સાથે શબ્દ પણ ભૂલાતા જ જાય છે, પણ સંબંધોને ક્યારેય ભૂલવા નહીં. આ શબ્દને ખાસ યાદ રાખવા યોગ્ય રહેશે.